જે વરસાદના લીધે જે રસ્તા ધોવાયેલા હતા તેનું આવી રીતે કામ કરવામાં આવી રહ્યું છે. આગળ પણ આવી રીતનું બધું કામ કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા બધી કામગીરી ચાલુ છે. તમને બધું મિત્રો, જંગલમાં આવા બધા પ્રાણીઓ પણ તમને જોવા મળશે, પરંતુ એ લોકોને સસડવાની એની રીતે એ લોકોને રહેવા દેવાનું. તંત્ર દ્વારા બધી કામગીરી ચાલુ છે. આ જગ્યા પર એમ કે રસ્તો કામગીરી ચાલુ છે. અહીંયા રોલર એમ કે પડી રહેલું છે. હાલ એમ કહેવાય કે ઉતારાવાળા પોતપોતાની તૈયારી કરી રહ્યા છે. કહેવાય છે કે પરિક્રમા શરૂ થાય એ પહેલાં એક દિવસ અગાઉ લોકો આવી જતા હોય છે, પરંતુ વરસાદના કારણે આ વર્ષે તમે જોઈ શકો છો કોઈ પણ લોકો આ જગ્યા પર જોવા નથી મળતા. જય ગિરનારી મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પરિક્રમાના પ્રવેશદ્વાર ઉપર. હાલ જેવો તેવો વરસાદ ચાલુ છે અને આજે એમ કહેવાય કે 31/10/2025 તારીખ છે અને એમ કહેવાય કે શું હાલમાં સ્થિતિ છે, અંદરના રસ્તા કેવા છે, કઈ ટાઈપનું બધું તંત્ર દ્વારા વ્યવસ્થા કરેલ છે, તમામ અપડેટ આપણે જણાવીશું અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. પરિક્રમાના તમામ અપડેટ આ ચેનલ ઉપર તમને જોવા મળશે. તો ચાલો આગળ શું છે, કેવી રીતનું બધું આયોજન છે તમને બતાવવાનો પ્રયત્ન કરશું. આપણે ઘણીવાર એવા ફોટામાં જોયું છે કે ગિરનાર જે પર્વતો છે એ એક સાધુના ચહેરા જેવો દેખાય છે આપણને. એ ફોટો તમે ઘણી જગ્યા પર જોયો હશે, પરંતુ જે એ ફોટો છે એ આ જગ્યા પરથી આ જગ્યા પરથી આ એંગલથી પાડવામાં આવેલો છે. હાલમાં વરસાદનો જે માહોલ છે જેના લીધે આમ પૂરું દેખાતું નથી, વાદળો બધા girnar parvat ઉપર છે, પરંતુ એ જે ઋષિના જે ફેસવાળો, સાધુના જે ફેસવાળો જે ફોટો છે ને એ આ જગ્યા પરથી આમ પાડે ત્યારે એ દેખાય છે girnar parvat છે એક સાધુ ટાઈપ, એમ કે એક સાધુ છે એ એમ કે સૂતો હોય એ ટાઈપનું એવું લાગે છે આપણને. એ જો ફોટો છે ને આ જગ્યા પરથી પાડવામાં આવેલો. તો જોઈ શકો છો મિત્રો, આ જગ્યા પર એમ કે રસ્તાનું કામ ચાલી રહ્યું છે, તંત્ર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે. જે વરસાદના લીધે જે રસ્તા ધોવાયેલા હતા તેનું આવી રીતે કામ કરવામાં આવી રહ્યું છે. આગળ પણ આવી રીતનું બધું કામ કરવામાં આવ્યું છે. તંત્ર દ્વારા બધી કામગીરી ચાલુ છે. તમને બધું આગળ બતાવીશું, વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, જંગલમાં આવા બધા પ્રાણીઓ પણ તમને જોવા મળશે, પરંતુ એ લોકોને સસડવાની એની રીતે એ લોકોને રહેવા દેવાનું. જો તમે આ લોકોને કંઈ સસડશો કે નુકસાન પહોંચાડશો કે કંઈ પણ કરશો તો વન વિભાગના અધિકારીઓ તમારી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી પણ કરી શકે, એટલે એને એની રીતે મોજમાં રહેવા દેવાના. હાલ મિત્રો આપણે છીએ પરિક્રમાનો જે ગેટ છે તેની આ સાઈડમાં. કહેવાય છે કે દર વર્ષે લોકો અગાઉ પરિક્રમા શરૂ થવાના એક બે દિવસ પહેલાં આવતા હોય છે અને આ જગ્યા પર એમ કહેવાય પોતાનો પડાવ નાખતા હોય છે, આ જગ્યા પર રહેતા હોય છે અને એમ કહેવાય કે ભોજન પ્રસાદી અને જે કાંઈ પણ સાથે કંઈ વસ્તુ લાવે તે બનાવી અને ભોજન કરતા હોય છે. પરંતુ હાલ વરસાદના લીધે એમ કહેવાય છે કે આ જગ્યા પર હાલ કોઈ તમને લોકો એમ કહેવાય કે દેખાશે નહીં. હાલમાં આ જગ્યા પર એક અન્નક્ષેત્ર આવેલું છે, તે પોતાનું એમ કહેવાય કામગીરી કરી રહ્યું છે. હમણાં બીજું કોઈ તમને આ જગ્યા પર કોઈ જોવા મળશે નહીં. વરસાદ હમણાં ટૂંક સમયમાં જ એમ કહેવાય બંધ રહેલો છે. અત્યાર સુધી વરસાદ ચાલુ હતો અને પાણીનો પ્રવાહ પણ ચાલુ છે. તમે જોઈ શકો છો એમ કહેવાય નદી નાળામાં પાણી એમ કહેવાય આવી રહ્યા છે. તો હાલમાં તંત્ર દ્વારા કોઈ હજુ અપડેટ આપી નથી સો ક્યારે શરૂ કરવામાં આવશે, કેમ કે અંદર રસ્તા બધા ખરાબ થઈ ગયા છે. અંદર ઘણું બધું નુકસાની થઈ છે, એટલે તેની પણ કામગીરી ચાલુ છે, આગળ પણ કામગીરી ચાલુ છે. તો તમામ અપડેટ જોવા માટે આપણી ચેનલ સાથે જોડાઈ લેજો. અને ઘર બેઠા પરિક્રમા તમારે જોયું હોય, કદાચ તમે આવા માહોલના લીધે તમે કદાચ ન આવી શકતા હોય, કોઈ મોટી ઉંમરના હોય, કોઈ બાળકો હોય, તે જો કદાચ આ પરિક્રમામાં ન આવી શકતા હોય, આ વરસાદનો આવો બધો માહોલ છે, તો આપણી ચેનલ પર તમને જો પરિક્રમા થશે તો પરિક્રમાના તમામ વીડિયો તમને આ ચેનલ પર જોવા તમને મળશે. તો જોઈ શકો છો આવી બધું અંદર એમ કહેવાય કે વરસાદ પડેલો છે, ખાડા ખબસિયા બધા ભરેલા છે. આ બધું અત્યારે જે જંગલ છે એ જંગલનો અત્યારે આવો બધો માહોલ છે. કહેવાય છે કે દર વર્ષે આ જગ્યા પર લોકો એમ કહેવાય કે સમાતા ન હોય એટલા બધા લોકો હોય છે, પરંતુ વરસાદના લીધે અત્યારે તમને આ જગ્યા પર કોઈ લોકો જોવા મળતા નથી. તો ચેનલ પર તમે જોડાયેલા રહેજો, પરિક્રમાના તમામ અપડેટ તમને જોવા મળશે. ને જે પણ અપડેટ આવશે તંત્ર દ્વારા કાંઈ પણ થશે એ બાબતની ગિરનારની લીલી પરિક્રમાના તમામ અપડેટ આપણે આ ચેનલ પર તમને જોવા મળશે, એટલે ચેનલ સાથે જોડાયેલા રહેજો. મિત્રો, પરિક્રમા શરૂ થવાનો એક દિવસ વાર હોય ત્યાં લોકો આ જગ્યા પર આવી જતા હોય છે અને આ જગ્યા પર એમ કહેવાય છે કે પડાવ નાખતા હોય છે અને બેસતા હોય છે. અને કહેવાય છે કે પરિક્રમા શરૂ થાય એ પહેલાં એક દિવસ અગાઉ લોકો આવી જતા હોય છે, પરંતુ વરસાદના કારણે આ વર્ષે તમે જોઈ શકો છો કોઈ પણ લોકો આ જગ્યા પર જોવા નથી મળતા. મિત્રો, વરસાદના લીધે રસ્તા બધા એમ કહેવાય કે ધોવાઈ ગયેલા છે, પણ તંત્ર દ્વારા બધી કામગીરી ચાલુ છે. આ જગ્યા પર એમ કે રસ્તો કામગીરી ચાલુ છે, અહીંયા રોલર એમ કે પડી રહેલું છે. આગળ આપણે બતાવીશું કઈ ટાઈપની બધી કામગીરી ચાલુ છે. અમુક જગ્યા જગ્યા પર આવા પાણીના ટેન્ક પણ તમને જોવા મળશે. તંત્ર દ્વારા બધા ટેન્ક પણ મૂકવામાં આવેલા છે. અને આ બાજુ પણ એમ કે અમુક અન્નક્ષેત્રો બધા આ જગ્યા પર એમ કે પોતપોતાના તૈયારી કરી રહ્યા છે. આ જગ્યા પણ આવી બધી વ્યવસ્થાઓ ચાલી રહી છે, અહીંયા બધું નાખેલું છે. આગળ પણ બધી આવી રીતની બધી તમને વ્યવસ્થા જોવા મળશે. વિડીયોમાં તમે જોડાયેલા રહેજો છેલ્લે સુધી. હાલ એમ કહેવાય કે ઉતારાવાળા પોતપોતાની તૈયારી કરી રહ્યા છે. વરસાદ એમ કે થોડાક સમય માટે એમ કે ઊભો રહી ગયો છે અને પોતપોતાના એમ કહેવાય અન્નક્ષેત્રવાળા પણ પોતપોતાની તૈયારી કરી રહ્યા છે. આગળ હું તમને ઈટવા જે ગેટ છે ત્યાં પણ આપણે જઈશું અને તે પણ તમે બતાવવાનો પ્રયત્ન કરશું. મિત્રો, આ છે પરિક્રમાનો ગેટ. એમ કે આ ગેટ ખુલે ત્યારે પરિક્રમા ચાલુ થતી હોય છે. હાલમાં આ ગેટ બંધ છે, કેમ કે વન વિભાગ દ્વારા હાલમાં અંદર કોઈને જવા દેવામાં આવતા નથી અને વરસાદના લીધે જે પણ રોડ રસ્તા જે ધોવાઈ ગયા છે તેની મરામત કરવામાં આવી રહી છે. હાલમાં એમ કહેવાય કે વરસાદ પણ ઊભો રહી ગયો છે. પરિક્રમા જો સ્ટાર્ટ થશે કે પછી કાંઈ પણ એનો અપડેટ આવશે, તંત્ર દ્વારા કાંઈ પણ જે પગલું લેવામાં આવશે, સૂચના આપવામાં આવશે, તેની અપડેટ તમામ અપડેટ આપણે આ ચેનલ પર આપણે જણાવીશું. માટે ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જો પરિક્રમા થશે તો સંપૂર્ણ પરિક્રમા તમને ઘર બેઠા આ ચેનલ પર તમને આપણે બતાવવાનો પ્રયત્ન કરશું. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો જય ગિરનારી.